હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરીએ ખાસ કરીને જે લેવાયેલ આપણે જે ભરતી હતી ધોરણ છથી આઠ માટેની, તો એની અંદર આજે જે ખાસ કરીને ઉમેદવારને બોલાવેલા હતા, તો એની અંદર કેટલા ઉમેદવારો હાજર હતા, કેટલા ગેરહાજર હતા, તેને લઈને સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ લાવી દીધી છે. તો ઓપન કેટેગરીની અંદર ગણિત વિજ્ઞાનની એક પણ જગ્યા ન હતી મિત્રો. અને એસસીબીસીની વાત કરીએ તો એકસો ને ચારમાંથી પસંદ થયેલ જગ્યા એક પણ નથી અને એકસો ને ચારે ચાર જગ્યાઓ ખાલી રહે છે. એસસી કેટેગરીમાં જે અઠ્ઠાવન જગ્યાઓ હતી તો પસંદ થયેલ બાવન જગ્યાઓ થાય છે અને છ જગ્યાઓ પીએચમાં ગઈ છે. એસટી કેટેગરીમાં ચારસો ને ઓગણપચાસમાંથી ત્રણસો ને અઢાર જગ્યાઓ પસંદ થઈ છે અને એકસો ને એકત્રીસ જગ્યાઓ હજી બાકી છે. ઈડબ્લ્યુએસની અંદર મિત્રો એકત્રીસ જગ્યાઓ હતી અને એકત્રીસ એકત્રીસ જગ્યાઓ બાકી છે. પછી મિત્રો કુલ જગ્યાઓ છસો ને બેતાલીસ હતી અને ત્રણસો ને સિત્તેર જગ્યાઓ પસંદ થઈ છે અને હજી પણ બસો ને બોતેર જગ્યાઓ મિત્રો બાકી છે. એટલે ગણિત વિજ્ઞાનમાં મિત્રો હજી પણ જે આપણે વાત કરીએ ત્રીજો રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે, બરાબર? ચિંતા કરતા નહીં, આવશે. અને ખાસ કરીને આપણી જો Ncclasses ચેનલમાં નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં અને ખાસ કરીને બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરવાનો ભૂલતા નહીં, જેથી કરીને એમને પણ માહિતી મળી રહે. ફરી આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.